અત્યારે અમે આવી ચૂક્યા છીએ અકલેશ્વર મહાદેવના દર્શને. આ મંદિર આશરે દોસ્તો આઠસો વર્ષ જૂનું મંદિર છે. તો ચાલો દોસ્તો, મંદિરના અંદર જઈએ અને આરતીનો લાભ લઈએ તથા મંદિરના પૌરાણિક ઇતિહાસના વિશે જાણીએ. તો વીડિયો તમે પૂરો જોજો.
દોસ્તો, આપણે અત્યારે આવી ચૂક્યા છીએ મંદિરની અંદર અને આપણે મળીએ પૂજારીજીને. શું નામ તમારું પૂજારીજી?
જગદીપ ભટ્ટ, જગદીપ ભાલચંદ્ર ભટ્ટ.
જગદીશભાઈ. તો જગદીશભાઈ, આપણે મંદિર કેટલું જૂનું હશે આશરે?
મંદિર આશરે આઠસોથી નવસો વર્ષ જૂનું છે, કે જ્યારે લીંબડી ગામની સ્થાપના નહોતી થઈ, સ્ટેટનું જે લીંબડી ગામ વસ્યું એ પહેલાંનું મંદિર છે. અને આ જે રહ્યું નદીના એક કાંઠે ફૂલનાથ Mahadev છે અને બીજા કાંઠે અકલેશ્વર Mahadev હતું જ્યારે ગામ નહોતું ત્યારે.
બરાબર છે.
નદીમાં પછી પાણી આવતા કાપ ને એ બધું આવ્યું એટલે સાઈડમાં ટેકરો થઈ ગયો, ટેકરા ઉપર મહાદેવજી વસેલા છે.
બરાબર.
અને પછી જ્યારે જે લીંબડી સ્ટેટની સ્થાપના થઈ એટલે લીંબડી સ્ટેટના આજે આરાધ્ય દેવ છે.
બરાબર.
પાછળ પાછળ ટાવર બંગલો છે, ટાવર બંગલાની અંદર જ મંદિર આવતું હતું. દરવાજો બહાર હોય અને બાકી એનો ભાગ બંગલામાં આવતો હોય, રાજમહેલમાં એમ.
બરાબર બરાબર.
તો આ જે મહાદેવજી એ પાંચ શિવલિંગ છે. પાંચ શિવલિંગ એ પાંચે પાંચ ઓમકારનો આકાર બનાવે છે, ઓમકારનો.
તમે જોઈ શકો છો પાંચે પાંચ શિવલિંગ ઓમકારનો આકાર બનાવે છે.
અને આ ઓમકારનો આકાર છે અને જ્યાં ત્રિશુલ અને બિંદી છે
બરાબર છે, તમે જોઈ શકો છો દોસ્તો.
ત્યાં આપણે મેળી એટલે એ જે ચંદ્રકાર અને ઉપર જે ચંદ્રની ઉપર મીંડું આવે, બિંદી, એ બિંદી પૂરી થાય છે.
બરાબર. બરાબર છે.
સામે મા પાર્વતી જે છે એ કામાખ્યા સ્વરૂપ છે, કામાખ્યાનું સ્વરૂપ છે માતાજીનું. અંદર જે માતાજીનો જે આકાર કહેવાય એ કામાખ્યા રૂપ છે.
બરાબર.
અને આ જે પાંચ શિવલિંગ છે, પાંચે પાંચ શિવલિંગનો પોતાનો ઇતિહાસ છે. આ જે પહેલું શિવલિંગ છે એ આત્મ સ્વરૂપ છે, આત્મ સ્વરૂપ મહાદેવાય નમઃ. આની પર આહવાન કરીએ એટલે આત્માનું પ્રતિનિધિત્વ કરે છે.
બરાબર છે.
બીજું શિવલિંગ રહ્યું એ દેહનું પ્રતિનિધિત્વ કરે છે. ત્રીજું શિવલિંગ બ્રહ્માંડનું પ્રતિનિધિત્વ કરે છે. ચોથું શિવલિંગ રહ્યું એ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે અર્ધનારેશ્વરે કહેવાય, શિવ અને શક્તિ.
બરાબર છે.
એટલે માતાજી અહીંયા બિરાજમાન છે, શિવ શક્તિ અર્ધનારેશ્વર.
બરાબર. હા હા, શીશ.
અને આ જે શિવલિંગ રહ્યું એ ગુરુનું પ્રતિનિધિત્વ કરે છે. ગુરુ રહ્યા એટલે તમારા દેહ, આ દેહ છે, દેહની સામે ગુરુ આવી ગયા એટલે તમારે મોક્ષ કે જે કંઈ ગતિ થવી હોય થઈ જાય.
બરાબર. ઓ અને અત્યારે પૂજારીજીએ સમજાવ્યો આ શિવલિંગ વિશે આપણને.
આ મહાદેવજી જે રહ્યા એમનું નામ અકલેશ્વર Mahadev છે. અને લીંબડીમાં ટાવર બંગલો કહો, ટાવર બંગલા ટાવર પાસે કહો કે પછી આઝાદ ચોક કહો, તો તમને કોઈ પણ રિક્ષાવાળા કે બસ તો ગામવાળા ગમે લોકેશનવાળા બતાવી શકે એમ છે. સંઘવી શેરી કહેવાય આ જે વિસ્તાર છે એ સંઘવી શેરી વિસ્તાર કહે છે. અને બીજી મહાદેવની જે ખાસિયત છે કે આ જે આપણે જે જલાધારીનું જે પાણી જાય છે એ સીધું પાતાળમાં ઉતરી જશે. આના માટે ગૌમુખ કે એવું કંઈ નથી એમ,
તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો જે બી શિવલિંગમાં અભિષેક થાય છે એ પાણી સીધું પાત સીધું જમીનમાં જ ઉતરી જાય છે, બહાર કોઈ ગૌમુખ રાખેલ છે નહીં.
સીધું જમીનમાં ઉતરી જાય.
અને છેલ્લા દોસ્તો આઠસો વર્ષથી મંદિર છે અહીંયા.
હા,
લીંબડીની જ્યારે સ્થાપના થઈ એના પહેલાંનું પણ આ મંદિર પૌરાણિક મંદિર છે, જેના તમે દર્શન કર્યા.
આ મંદિરની બીજી એક વાત કહું કે જ્યારે લીંબડી સ્ટેટના હસ્તક મંદિર હતું ત્યારે જે સ્વામિનારાયણ ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન ગોપાલાનંદ સ્વામી, એ આ મંદિરમાં પૂજા અર્ચના કરેલી છે અકલેશ્વર દાદાની.
બરાબર. હા,
અને ગાંધીજીના જે આધ્યાત્મિક ગુરુ છે શ્રીમદ રાજચંદ્ર, એમણે કે અહીંયા આવી અને આ મંદિરમાં પૂજા અર્ચના કરી, થોડું ઘણું જે કંઈ એમણે જ્ઞાન જોયું એ જ્ઞાનની આપલે કરેલી.
બરાબર બરાબર
આજથી દોઢસો વર્ષ પહેલાં જગત જગદીશ સ્વામી, જે જગન્નાથ તીર્થ સ્વામી થઈ ગયા, ગોવર્ધન મઠના પીઠાધીશ્વર, એમનું પૂર્વાશ્રમનું નામ વૈદ્યનાથ હતું, વૈદ્યનાથ મોતીરામ ભટ્ટ.
બરાબર છે.
અને એમણે અહીંથી સિદ્ધિને બધું જે મેળવ્યું હતું દાદા પાસેથી, જે જ્ઞાન મેળવ્યું, સિદ્ધિ મેળવી, અને પછી ગોવર્ધન મઠના મેન પીઠાધીશ્વર થઈ ગયા હતા. એમણે એમને દેવ છે એકસો દસ વર્ષ થઈ ગયા જગદીશ સ્વામીને.
<laughs>